તો સુરતના નાના વરાછા વિસ્તારમાં મહાકાય ક્રેઇન ધસી પડી હતી, ત્યારે મેટ્રોની કામગીરી દરમિયાન આ ગમખ્વાર ઘટના બનવા પામી છે. ત્યારે ચાલુ કામગીરીએ અચાનક હાઇડ્રોલિક ક્રેઇન ધસી પડતા એક મકાનને મોટું નુકસાન થયું છે. ત્યારે ક્રેઇન પડતા રસ્તાની બાજુમાં પાર્ક કરેલ 4 જેટલી કારોને પણ નુકસાન પહોંચ્યું છે. ત્યારે કારનો કચ્ચર ઘાણ વળી ગયો છે. ત્યારે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ હવે મેટ્રોની કામગીરી પર ઉઠી રહ્યા છે સવાલો. તો મહત્વના સમાચાર કહી શકાય સુરતથી. સુરતના નાના વરાછા વિસ્તારમાં મહાકાય ક્રેઇન ધસી પડવાની ઘટના બની છે. ત્યારે મેટ્રોની કામગીરી દરમિયાન આ ગમખ્વાર ઘટના બનવા પામી છે, જેમાં ચાલુ કામગીરીએ અચાનક હાઇડ્રોલિક ક્રેઇન ધસી પડતા એક મકાનને મોટું નુકસાન પહોંચ્યું છે. ત્યારે ક્રેઇન પડતા રસ્તાની બાજુમાં પાર્ક કરેલ 4 કારનો પણ કચ્ચર ઘાણ વળી ગયો હતો. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ હવે મેટ્રોની આ કામગીરી પર ઉઠી રહ્યા છે સવાલો. તો મહત્વના સમાચાર કહી શકાય સુરતથી. સુરતના નાના વરાછા વિસ્તારમાં મહાકાય ક્રેઇન ધસી પડવાની ઘટના બની છે, જેમાં મેટ્રોની કામગીરી દરમિયાન આ ગમખ્વાર ઘટના બનવા પામી છે. ત્યારે મેટ્રોની ચાલુ કામગીરી દરમિયાન અચાનક હાઇડ્રોલિક ક્રેઇન ધસી પડી હતી. ત્યારે આ ક્રેઇન એક મકાન પર પડતા મકાનને મોટું નુકસાન પહોંચ્યું છે, જ્યારે 4 જેટલી કારોનો પણ કચ્ચર ઘાણ વળ્યો હતો. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. ત્યારે હવે મેટ્રોના આ કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે.